સોનવાડામાં ધૂળની ડમરી સાથે વંટોળ ફૂંકાતા એક ઘરને નુકસાન. એકાએક વંટોળ આવતા ઘરમાં હાજર સભ્યો ઘર બહાર દોડી જતા આબાદ બચાવ. કાળઝાળ ગરમી વચ્ચે આજરોજ પારડી તાલુકાના સોનવાડા ગામે ધૂળની ડમરી સાથે વંટોળ ફૂંકાતા એક ઘરને નુકસાન પહોંચ્યું હતું. વંટોળમાં ઘરના પતરાઓ ઉડી ગયા હતા. ઘટના સમયે ઘરના સભ્યો ઘર બહાર દોડી જતા તેમનો બચાવ થયો હતો. થોડા દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે શનિવારના રોજ બપોરે 2:30-3 વાગ્યાની આસપાસ પારડી તાલુકાના સોનવાડા ગામે ભગત ફળિયામાં ધૂળની ડમરી સાથે વંટોળ ફૂંકાયું હતું અને જે એકાએક ત્યાં રહેતા દિનેશભાઈ ઈશ્વરભાઈ પટેલના ઘર પર આવી જતા ઘરના પતરા ધડધડ કરતા ઉડી જવા સાથે તૂટી ગયા હતા, જેમાં ઘરની લોખંડની એંગલ પણ વાંકી વળી નાખી હતી. પતરાઓ તૂટતા ઘરમાં પડતા ઘરમાં રાખેલા સામાનને પણ નુકસાન પહોંચ્યું હતું. આ ઘટના સમયે દિનેશભાઈ તેમની પત્ની, બે બાળકો અને માતા તેમજ ભાભી સાથે ઘરમાં હતા, પરંતુ વંટોળના જોરદાર અવાજ આવતા તેઓ ઘર બહાર દોડી જતા તમામનો આબાદ બચાવ થયો હતો. દિનેશભાઈ મજૂરી કામ કરી ઘરનું ગુજરાન ચલાવતા હોય ત્યારે આજે કાળઝાળ ગરમી વચ્ચે ઘરમાં નુકસાન પહોંચતા તેઓ દયનીય સ્થિતિમાં મુકાયા છે. બીજી તરફ આ અંગે ગામના સરપંચને જાણ થતાં તેઓ આ અંગે તાલુકા પંચાયત ખાતે ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી અને પરિવારને બનતી સહાય આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
હા, મારું નામ દિનેશભાઈ ઈશ્વરભાઈ છે અને બપોરે 2:50એ આ પવન ઊંધું જેવું આવ્યું તો આપણે બધું આટલું નુકસાન થઈ ગયું અમારું. હવે મતલબમાં નુકસાન થયું છે, પણ હવે સરકારને કંઈ એમાં થોડું જ નુકસાન થયું છે ને તમે જે કાંઈ સરપંચને વાત કરી છે તે પછી કાંઈ કાર્યવાહી થાય તો અગાડી જે કાંઈ થવાનું હોય તે થાય, બીજું તો કાંઈ કંઈ અમે.
મારું નામ કેતનભાઈ દિનેશભાઈ પટેલ છે. આજે હું બપોરે અહીંયા બહાર બેસેલો હતો ત્યારે વાવાઝોડું હતું, પવન આવ્યો અને અમારા ઘરની એંગલના બધું ઉડી અને પતરા તૂટી ગયા છે અને એંગલ પણ ઉચકાઈ ગયેલી હતી ને પતરા તૂટી ગયા અને ઘણું નુકસાન થયું છે.